ગાડી બગડી લાગે છે. સાહેબ, એમ કરો, ધારપુર ચોકી રહી ને, ધારપુર ચોકી જો પડે તમે ત્યાં જતા રહ્યો. અને સાહેબ, જો ગાડી હમી થઈ જાય ને તરત હું તો ગાડી લઈને આવું.
ભાઈ, શું છે?
ચેકિંગ છે.
શાનું ચેકિંગ?
સાહેબ જોડે હેડો વાત કરાવો.
ના ના, તમે બેસો ઉભા. સાહેબ, આ શાનું છે બધું ચેકિંગ?
ચેકિંગ ચાલે છે, સરકારે પાવર આપ્યો છે અમને.
તો તમારા એટલે તમે ફાવે એમ કરો એમ પબ્લિક સાથે?
હા, પાવર છે.
અને ઓળખે છે તો?
કોણ છે તું? કરે તું ગમે તે હોય.
સાહેબ, માફ કરી દેજો. નથી સાહેબ, કોઈ દિવસ નહીં લઉં.
હા?
કોઈ દિવસ રિશ્વત નહીં લઉં.
તું ગમે તે કર, ચાલ હેડક્વાર્ટર આવજે. બરાબર. મારે તમને પહેલા તો એ સમજાવવાનું છે કે આપણા પોલીસ સ્ટેશન, બરાબર?
બરાબર.
બુટલેગરોના પૈસાથી ચાલે છે.
બરાબર.
આપણી પોલીસની ગાડીઓ પેટ્રોલ પંપની દયાથી ચાલે છે. ખુલ્લે આમ હપ્તાગીરી, બરાબર, હપ્તાખોરી અને ધાક ધમકીઓ આપીએ છીએ. આપણું કામ ગુંડાઓથી પણ બદતર છે, બરોબર? તો પબ્લિક, જનતા આપણા ઉપર વિશ્વાસ કઈ રીતે કરે? હે?
સાચી વાત.
એટલે હું ચાહું છું કે આપણે કોની સેવા કરીએ છીએ, કઈ રીતે જનતા વિશ્વાસ આપણી ઉપર કઈ રીતે કરે? હું જાણું છું કે મારા ભાષણની અસર તમારા ઉપર બહુ ખાસ નહીં થાય, પણ એક વાત ધ્યાનમાં રાખજો, આ બધું હું નહીં ચલાવી લઉં. તમે બધા કાયદા કાનૂન, પોલીસ રૂલ્સ અને પોતાની ડ્યુટી સારી રીતે જાણી લો. હું ગેરકાનૂની અને ખરાબ હરકતો ક્યારે પણ નહીં ચલાવીશ. તમે બધા પોતાની ઈમાનદારી અને લગનથી કામ કરો. આ વાતની જાણ મને નહીં પણ જનતાને થવી જોઈએ, બરોબર?
સર, મેં તમારું ભાષણ સાંભળ્યું અને હવે મારી આંખો ખોલી ગઈ. હવે હું કોઈ દિવસ બેઈમાની નહીં કરું.
સારી વાત
thank you sir, તમે મને માફ કરી દીધો.
છે. એક મિનિટ, મેં તમને માફ નથી કર્યા. મેં તમને જે તમારું સ્ટેટમેન્ટ, દાખલા તરીકે સફાઈ, જે તમને લેખિતમાં કીધું હતું કે આપી જાઓ, તે હજી સુધી તમે મને આપ્યું નથી.
કેવી રીતે આપું સર? મારા તો હાથ જ કપાઈ જાય ને. એક છેલ્લો મોકો આપો સર મને, મારા બાળકો તમને દોવા દેશે.
તમે પોતાનો સમય બરબાદ કરો છો, બરોબર? તમે નહીં આપો તો મજબૂરીથી મારે લેખિતમાં આપવું પડશે.
કીધું સાહેબ, તમારા હાથે મારા મોતનું વોરંટ. એક તો નીચી જાતિ હોવાથી મારી આ હાલત છે. એક તો 3 લાખ રૂપિયા દેવું કરીને અમારી નાતના નેતાને રિશ્વત આપીને ત્યારે તો આ નોકરી મળી છે. આ અમારા સાથીદારો રિશ્વત ખાવામાં તો બીએ પાસ છે. મને જુઓ, રિશ્વત ખાઈ ખાઈને તો 3 માળનું મકાન બનાવ્યું છે સાહેબ.
ભારત સબૂતવાળા, મારા ઉપર ઇલ્ઝામ ખોટો ના લગાવ.
શટાપ, નીચે બેસ.
ભારત SP સાહેબની સવાલ છે, આ બકવાસ ના કરાય તારે.
લ્યો પોતપોતાનો હપ્તો.
વસૂલી ઓછી નહીં લાગે.
હા, ઓછી થઈ હે, ઓછી થઈ હે.
વજન નહીં મળે કશું.
આજ પણ જે થઈ એ લાયા.
ગુજ્જો તો કઈ બીજું કહેતો હતો.
તો તમે તો એના પાછી લઈ આવો તાણ.
તારો કહેવાનો મતલબ શું છે?
શું તોફાન માંડ્યું છે તમે બે જણા યાર?
અરે હું ક્યાં તોફાન કરું છું? એક તો સસ્પેન્ડ થયેલો છું ને પાછો હપ્તો ઓછો આવ્યો છે.
મફતમાં તો મળે છે ને.
ખાલી મફત એટલે તું કહેવા શું માંગે છે?
ગુજ્જર આપણી ખોટી ખોટી વાતો કરે છે, એના જોડી જઈને હિસાબ કિતાબ સમજી લે.
હિસાબ કિતાબ તો બરાબર છે સાહેબ.
લાગે છે પોલીસ વાળા મુશ્કેલીમાં મુકાઈ ગયા લાગે છે. આવા દો. રામ રામ સિંહ સાહેબ, તમે શું કામ આટલી તકલીફ લીધી? તમારો કોઈ માણસ મોકલ્યો હોત તો હું હાજર થઈ જાત.
એ બંધ કર, લડાવાના ધંધા કરે છે સાલા.
શું થાવ છો સાહેબ, બેસો તો ખરા.
ડીએસપી ને કેમ ના ખબર પડી હિસાબ કિતાબની?
વાત કરો છો સાહેબ, ગરદન કાપીને સરસ્વતી માને ચડાવી દઉં જો આ વાત કોઈ સાબિત કરે તો.
ચેકર સાલા.
અંદર અંદર દગો ના કરાય, તમે બહુ ખોટું કર્યું છે.
અરે ડીએસપી સાહેબ, આ તો મરી ગયો.
યાર, થોડા ટાઈમ માટે તું હજી સંતાઈ જા.
ડીએસપી સાહેબ, નવો SP કોઈ બબાલ તો નહીં કરે ને?
હું છું ને, ઓને અહીંયા છોડી દે.
સારું સાહેબ.
जब तक तुम मेरे साथ हो, मुझे मारने वाला पैदा।
હા, મારું GJ 24 KARVAA. હા.